બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી વિઝિટ છે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ચાળા ગામની. તો આપણે તબેલાના માલિકથી મળીશું અને જાણીશું કે તેમની પાસે કઈ કઈ નસલની ભેંસો છે, કેટલી ભેંસો છે અને અત્યારે એક દિવસનું કેટલું દૂધ થાય છે અને કેટલી ભેંસો દોવા આપે છે, તેમજ તેઓ બ્રીડિંગ માટે શું કાર્ય કરી રહ્યા છે. આપણે બધી A to Z જાણકારી મેળવીશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ આપણું?
મોતીભાઈ રબારી.
તમારી પાસે હાલમાં કેટલી ભેંસો છે ટોટલ?
10 ભેંસો છે મારે.
ટોટલ 10 ભેંસ છે. કઈ કઈ નસલની છે?
બન્ની ને મહેસાણા.
બન્ની અને મહેસાણી. અત્યારે કેટલી ભેંસો દોવા આપે છે?
હાલમાં 8 ભેંસ દોવા આપે.
ટોટલ 8 ભેંસ દોવા આપે છે. એમાંથી અત્યારે એક ટાઈમનું દૂધ કેટલું થાય છે?
એક ટાઈમનું દૂધ 55 થી 60 લીટર.
એક ટાઈમનું 55 થી 60 લીટર દૂધ થાય છે. દૂધ ક્યાં ડેરીમાં આપો છો?
બનાસ ડેરી.
બનાસ ડેરી. તો તમે કેટલા વર્ષથી આ પશુપાલનનો વ્યવસાય કરો છો?
પશુપાલનનો તો હું પોતે 10 વર્ષથી.
તમે પોતે 10 વર્ષથી કરો છો.
એની પહેલા મારા ફાધર કરતા.
એની પહેલા તમારા પિતા કરતા. તો તમે જ્યારે તબેલો સ્ટાર્ટ કર્યો ત્યારે કેટલી ભેંસો હતી?
ત્યારે તો 2-3 ભેંસો હતી ને 3-4 જેવી ગાયો હતી.
3-4 ગાયો ને 2-3 ભેંસો હતી. તો તમે આ વર્ષે કેટલા રૂપિયાનું દૂધ ભરાવ્યું?
19 લાખનો
19 લાખ રૂપિયાનું. તો તમને વધારો કેટલો મળ્યો?
વધારો મળ્યો 4 લાખ ઉપર, 4.60 65 જેવો. ગામના
4,60,000 થી 65,000 રૂપિયા તમને વધારો મળ્યો અને 19 લાખ રૂપિયાનું દૂધ ભરાવ્યું. તો મોતીભાઈ, તમે આ પશુપાલનનો વ્યવસાય કરો છો તો તમારી પાસે કેટલી જમીન હશે અત્યારે?
જમીન નથી બિલકુલ.
બિલકુલ જમીન નથી.
જમીન નથી.
તો ઘણા ભાઈઓ એવું કહેતા હોય છે કે જમીન હોય તો જ પશુપાલન થાય. આ ભાઈ પાસે પણ બિલકુલ પણ જમીન નથી, છતાં પશુપાલનનો વ્યવસાય કરે છે. તો તમારે ચાર દાણો બધો વેચાતો કે
ટોટલ વેચાતું એને જંગલમાં છોડી ચરવા માટે વગડે
અને જંગલમાં છૂટી મૂકો ચરવા માટે?
છૂટી મૂકી ચરવા.
તો તમે ચાર દાણો વેચાતો લાવો એટલે ચારમાં શું શું નાખો?
ચારની અંદર મગફળી, ચણાનો ભૂકો અને ચારના પૂળા.
મગફળી ક્યાંથી લાવો છો?
મગફળીની ચાર લાવી કાઠિયાવાડમાં.
કાઠિયાવાડથી. શું ભાવ પડતી હશે?
એ હાલમાં ભાવ વધારે છે દુષ્કાળના લીધે, 200 રૂપિયા છે, નકા 160-70 ના મણના ભાવ છે.
એક મણનો 160-70 રૂપિયા ભાવ. બરાબર. અને દાણમાં
દાળમાં તો પાપડી, મકાઈ પાપડી ને સાગરદાણ.
મકાઈ પાપડી અને સાગરદાણ. તો મોતીભાઈ, હાલમાં તમારી પાસે જે સારી સારી ભેંસો છે અને દોવા આપે છે એ બધી ભેંસોની જાણકારી આપો. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજન. આ ભેંસ કયા વેતરમાં છે?
આ ભેંસ ચોથા વેતરમાં.
ચોથા વેતરમાં છે. કઈ નસલની છે?
આ બંને નસલની.
આ બંને નસલની ભેંસ છે. તમે ક્યાંથી લાવી હતી આ ભેંસ?
આ માતાના મઢથી આગળ પુનરાજપુર છે, બે આવો અને પુનરાજપુર જોડે જોડે છે, ત્યાંથી રાણુભા જાડેજા જોડે છે.
રાણુભા જાડેજા પાસેથી લીધી હતી. શું કિંમતની લીધી હતી?
2,50,000, 5 લાખની બંને ભેગી લીધી ત્યાં ચાંદરીની બંને.
આ બંને ભેંસો 5 લાખ રૂપિયાની લીધી હતી ભેગી. આ ભેંસને અત્યારે કેટલું દૂધ છે?
આને ભેંસને હાલમાં 8 લીટર છે, વીઆઈ અત્યારે 10 પ્લસ હોય છે, હાલ બાકડી છે 6-7 મહિના થઈ.
હાલ 6-7 મહિના થઈ ગયા. આખા દિવસનું 8 લીટર કે
આખા દિવસનું 16 લીટર.
આખા દિવસનું 16 લીટર છે અત્યારે.
હા હા.
6-7 મહિના થયા આવ્યા એને.
પશુપાલક મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ભેંસની ઊંચાઈ, લંબાઈ, વજનને તમે એનું રૂપ જોઈ શકો છો. એનું બોડી સ્ટ્રક્ચર, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે અને આખા દિવસનું 20 લીટર દૂધ આપે છે. અત્યારે વ્યાને 6-7 મહિના થયા છતાં પણ એક ટાઈમનું 8 લીટર દૂધ આપે છે. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો, આ એનું રૂપ જોઈ શકો છો. આ ભેંસને વ્યાયને કેટલો ટાઈમ થયો?
આ ભેંસને વિયાને 4 મહિને.
આ ભેંસ વ્યાયને 4 મહિના થયા. અત્યારે કેટલું દૂધ છે?
અત્યારે 7 પ્લસ, આખા દિવસનું 14 થી 15 લીટર.
આખા દિવસનું 14 થી 15 લીટર દૂધ છે. મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ભેંસનું ઊંચાઈ, લંબાઈ, વજન અને તમે આ બાવલું જોઈ શકો છો. મિત્રો, તમે આ બાવલું જોઈ શકો છો એનું અને આ એનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કયા વેતરમાં છે?
આ ભેંસ ત્રીજા વેતરમાં છે. બીજા વેતરમાં મેં લીધેલી છે. કમાભાઈ આહિર, અતંજાર, કચ્છમાંથી લીધેલી.
કચ્છથી લાવી હતી. શું કિંમતની લાવી હતી?
1,80,000માં મેં લીધી હતી. વીઆઈ ત્યારે 8 પ્લસ દૂધ હોય છે. હાલમાં 6 મહિના ગાભણ છે અને આખા દિવસનું 6 થી 7 લીટર દૂધ છે.
અત્યારે 6 મહિના ગાભણ છે અને છતાં પણ 6 થી 7 લીટર દૂધ છે ત્યારે પણ.
7 લીટર દૂધ છે હાલમાં.
મિત્રો, તમે આ ભેંસ પણ જોઈ શકો છો. આ ચોથા વેતરમાં છે?
આ ચોથા વેતરમાં, સોરી, આ ત્રીજા વેતરમાં વિયા છે.
આ ભેંસ ચોથા વેતરમાં છે.
ત્રીજામાં મેં લીધેલી.
હવે ત્રીજા વેતરમાં વ્યા છે. મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે અને ત્રીજું વેતર લગભગ હવે વ્યા છે અને અત્યારે લગભગ 6-7 મહિના ગાભણ છે એ ભેંસ. તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. આ ભેંસ ક્યાંથી લાવી હતી તમે?
આ ભેંસ પણ અંતરજાળ કચ્છમાંથી લીધી હતી, કમાભાઈ આહિર જોડે.
આ પણ કચ્છમાંથી લીધી હતી. આ ભેંસ કેટલા રૂપિયામાં લીધી હતી?
આ 1,70,000માં.
1,70,000ની. કયા વેતરમાં છે આ?
આ ચોથું વેતર.
ચોથા વેતરમાં છે. અત્યારે કેટલો ટાઈમ થયો વ્યાને?
હાલ તો વિયાના 8-9 મહિના થઈ ગયા છે, છતાં હાજરમાં આખા દિવસનું 12-13 લીટર દૂધ છે.
8-9 મહિના થયા વ્યાને. અત્યારે 12 લીટર દૂધ છે, 12-13 લીટર, અને ગાભણ છે.
અને 12-13 લીટર દૂધ છે અને ગાભણ છે હાલમાં.
તો જ્યારે પીક ઉપર હોય ત્યારે કેટલું દૂધ આપે છે?
ત્યારે 9, આખા દિવસનું 18 લીટર.
આખા દિવસનું 18 લીટર દૂધ આપે છે. મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. ભેંસની ખૂબસૂરતી જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. એકદમ પતલી ગરદન. તમે આ એનું રૂપ જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર, ઊંચાઈ, લંબાઈ અને તમે એનો બાવલો જોઈ શકો છો. આ ભેંસ કયા વેતરમાં છે અત્યારે?
આ ભેંસ ત્રીજું વેતર છે.
ત્રીજા વેતરમાં. ક્યાંથી લાવી હતી?
આ લે આવી હતી ખાવડાથી, બન્નીમાં.
ખાવડા બન્નીમાંથી. અત્યારે વિયાયેલી છે કે?
હાલ વિયાવાની છે, વહુ કી ગઈ છે અને લગભગ 8મો મહિનો કાપડ છે.
8 મહિના ગાભણ છે અને 2 મહિનામાં વિયાવાની છે.
2 મહિનામાં વિયાવાની.
તો વિયાય ત્યારે કેટલું દૂધ આપે છે આ ભેંસ?
વિયાય ત્યારે 8 પ્લસ છે, આખા દિવસનું 16 લીટર.
આખા દિવસનું 16 લીટર દૂધ આપે છે.
પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કઈ નસલની છે?
આ મહેસાણા નસલની.
આ મહેસાણી. આ કયા વેતરમાં છે અત્યારે?
આ ચોથું વેતર.
ચોથા વેતરમાં. અત્યારે કેટલો ટાઈમ થયો વિયાને?
અત્યારે લગભગ 4 મહિના થઈ ગયા.
4 મહિના થયા. તો અત્યારે કેટલું દૂધ આપે છે?
આખા દિવસનું 14 લીટર.
આખા દિવસનું 14 લીટર દૂધ આપે છે. મિત્રો, તમે આ ભેંસ પણ જોઈ શકો છો, આખા દિવસનું 14 લીટર દૂધ આપે છે. અને કયા વેતરમાં છે?
ચોથા વેતર.
ચોથા વેતરમાં. પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ પણ ત્રણ આંચળી છે, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે આ એનું રૂપ જોઈ શકો છો. આ ભેંસ ક્યાંથી લાવી હતી?
થોડે સુમરા સર.
ધોરીથી લાવી હતી. કે શું કિંમતમાં લાવી હતી?
ત્યારે લાવે હતી 1.5 લાખમાં.
1.5 લાખમાં. અત્યારે કયા વેતરમાં છે?
હા, ત્રીજું વેતર.
ત્રીજા વેતરમાં.
પહેલા વેતરમાં લાવી.
પહેલા વેતરમાં લાવી હતી. અત્યારે કેટલું દૂધ આપે છે આ ભેંસ?
હાલમાં આખા દિવસનું 15 લીટર.
આખા દિવસનું 15 લીટર દૂધ આપે છે. મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. હા, જન્મથી ત્રણ આંચળી હતી કે કોઈ કારણસર
ના, બીમારી થઈ.
બીમારી થઈ હતી એના કારણે આંચળ બગડી ગયો? ભેંસ લાવી ત્યારે ત્રણ આંચળી હતી?
ના, 4 આંચળી હતી કમ્પ્લીટ.
તમે જ્યારે ભેંસ ખરીદીને લાવી ત્યારે ચાર આંચળી હતી અને અહીંયા તમારા તબેલામાં આવીને બીમારીના લીધે આંચળ ખરાબ થઈ ગયો.
હા, બીમારીના લીધે 3 આંચળ થઈ.
પશુપાલક મિત્રો, તમે એક આ ભૂરી ભેંસ જોઈ શકો છો. આ તમે એનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે એની ઊંચાઈ, લંબાઈ અને આ તમે એનું રૂપ જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર. આ ભેંસ વિયાઈને કેટલો ટાઈમ થયો?
હા, વીઆઈને ખાસું 12 મહિના પ્લસ થઈ ગયું.
12 મહિના પ્લસ થઈ ગયો. અત્યારે ગાભણ છે કે?
અત્યારે 6 મહિના ગાભણ, 6 થી 7 મહિના.
6 મહિના ગાભણ છે. આ ભેંસ કયા વેતરમાં છે?
આ ભેંસને હશે પાંચમું વેતર.
પાંચમું વેતર છે. તમે ક્યાંથી લાવી હતી આ ભેંસ?
અમે કચ્છમાંથી લીધી હતી, અંતરજાળ કમાભાઈ આહિર જોડે.
કચ્છમાંથી લીધી હતી. શું કિંમતની લીધી હતી?
2,05,000.
2,05,000 રૂપિયાની. કેટલું દૂધ આપે છે આખા દિવસનું?
વીઆઈ તારે 20 લીટર હોય.
આખા દિવસનું 20 લીટર દૂધ આપે છે.
વીઆઈ ત્યારે
મિત્રો, તમે આ ભેંસનું રૂપ જોઈ શકો છો. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. તમે એનું સ્ટ્રક્ચર બધી રીતે લાજવાબ ભેંસ છે. ઊંચાઈ, લંબાઈ, વજન અને એનું રૂપ. પશુપાલક મિત્રો, તમે આ પાડીઓ જોઈ શકો છો. આ બધી ઘરની તૈયાર કરેલી છે?
ઘરની છે.
બધી ઘરનો ઉછેર છે. આ અંદાજે કેટલા કેટલા ઉંમરની હશે?
હા, છે 8 મહિનાની, પેલી બે 7-7 મહિના.
8 મહિનાની. પેલી બે 7-7 મહિનાની. પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, માત્ર 8 મહિનાની પાડી છે, છતાં પણ તમે એનું રૂપ અને તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. એકદમ મજબૂત પાડીઓ છે બધી. આનું કારણ શું કે તમે 8-8 મહિનાની પાડીઓ છે છતાં આવી મજબૂત તૈયાર કરી છે?
અને પૂરતું ધાવણ આપીએ છીએ પેલા 3 મહિના સુધી છૂટ ધાવણ ને ઠેઠ સુધી મિનરલ પાવડર ને ખાંડ ચાલુ રાખીએ છીએ પાપડી.
મિનરલ પાવડર, ખાણ અને જ્યારે વિયાય ત્યારે લગભગ 3 થી 4 મહિના સતત ધવરાવો છો.
હા, ધવરાવીએ.
મિત્રો, તમે જોઈ શકો છો આ પાડીઓ, તમે એનો સ્ટ્રક્ચર, આ એનો પીઠ પુઠ્ઠો એકદમ મજબૂત પાડીઓ છે. આ માત્ર 8 મહિનાની પાડી છે. એક તમે આ પાડી પણ જોઈ શકો છો. આ પાડી પણ 7 મહિનાની છે. તમે એની ઊંચાઈ, લંબાઈ અને તમે એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ પાડી પણ 7 મહિનાની છે. જોઈ શકો છો મિત્રો, આખો દિવસ જંગલમાં ચરવા જાય છે અત્યારે અને સાંજે આવે એટલે તરત તેમને દાણ આપવામાં આવે છે.